Hello friends, welcome to my YouTube channel. તો આપણે છે ને આજે છે ને બેઝિકથી ખૂબ જ ગણિતના પાયો એવો સંખ્યા પદ્ધતિથી શરૂઆત કરવાના છીએ. આપણે જેમ તો શરૂઆત અહીંથી કરવી પડે, જેમ ગણિત ચાલુ કરીએ તો, પણ આપણે છે ને થોડુંક અર્થમેટિક મેથ તરફથી આગળ વધી ગયા હતા, જેમ સમય અંતર, સમય અને કાર્ય, ટ્રેન આધારિત પ્રશ્નો, હોડી અને પ્રવાહ, એવા બધા આપણે ચેપ્ટરો પૂર્ણ કરી નાખ્યા છે મહત્વપૂર્ણ. તો હવે આપણે છે ને હવે પહેલીથી બેઝિકથી જે જે ચેપ્ટરો મહત્વપૂર્ણ છે ગણિતના તે જોઈશું. જેમ કે સંખ્યા પદ્ધતિ, જે સૌથી પ્રથમનું ચેપ્ટર છે, તેમાંથી લગભગ ગમે તે એક્ઝામમાં છે ને એકાદ બે માર્કનું પૂછતા જ હોય છે. તો તે છે આપણે સંખ્યા પદ્ધતિ આજે ક્લિયર કરી નાખશું, જેને ઇંગ્લિશમાં કહેવામાં આવશે numberssystem. તો સૌપ્રથમ આપણને એ વાતની એમ અનુભવ જાણવાની ઉત્સુકતા થાય કે છે ને બધી સંખ્યાનો ઉદ્ભવ કઈ રીતના થયો હોય છે. તો એ માટે છે ને સૌપ્રથમ આપણે છે ને આ નંબર સિસ્ટમનું એક ટ્રી જાણવું બહુ ખૂબ જરૂરી બને છે. તે ટ્રી આપણે છે ને અહીં જેમ જેમ લખતા જઈશું, સમજતા જઈશું. સૌપ્રથમ જોઈએ તો છે ને સૌપ્રથમ ગણિતમાં છે ને ઘણી બધી મિશ્ર સંખ્યાઓ બની હતી, જેમ કે 3ના છેદમાં 2, વર્ગમૂળ 3, આવી બધી સંખ્યા હતી નોખી નોખી. વર્ગમૂળ 3ના છેદમાં વર્ગમૂળ 3 હતા, પછી -3, -3ના છેદમાં 2, આ બધી છે ને મિશ્ર સંખ્યાઓ કહેવામાં આવે. સંખ્યા કીધું છે, મિશ્ર પૂર્ણાંકો નહીં કીધું, જેમ કે 2.3ના છેદમાં 2, આ બધી મિશ્ર સંખ્યાઓ છે. હવે આમ સમય જતાં જતાં છે ને આમાંથી એક નવી સંખ્યાનો ઉદ્ભવ થયો છે, તેને કહેવામાં આવે છે વાસ્તવિક સંખ્યા, એટલે કે રિયલ નંબર્સ. વાસ્તવિક સંખ્યાઓ કઈ કઈ હોઈ શકે છે? વાસ્તવિક સંખ્યાઓ એટલે કે અહીં આવે છે વાસ્તવિક સંખ્યાને આપણે આ રીતના દર્શાવી શકીએ. વાસ્તવિક સંખ્યાને ઇંગ્લિશમાં કહેવામાં શું આવે છે? રિયલ નંબર્સ, એટલે કે તેને આર વડે દર્શાવી શકાય. વાસ્તવિક સંખ્યામાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થશે? વાસ્તવિક સંખ્યામાં જેમ કે છે ને આપણે આ બધું લખ્યું તેમાં છે ને સમાવેશ થશે 3ના છેદમાં 2, વર્ગમૂળ 3, પછી છે ને બધી આવી બધી સંખ્યાઓ 2ના છેદમાં 5, આ બધી વાસ્તવિક સંખ્યાઓ કહેવાય. એટલે એક રિયલ પ્રકારનો નંબર છે. આ આપણે સંખ્યા કહી શકીએ આવે. પછી વાસ્તવિક સંખ્યામાંથી છે ને આગળ જતાં બે ભાગમાં તે ફાટા પડી જાય છે તેના. એક તો એક બને છે તેમાંથી અસમય સંખ્યા અને તેમાંથી એક બને છે સમય સંખ્યા. વાસ્તવિક સંખ્યામાંથી બે સંખ્યાનો ઉદ્ભવ થઈ ગયો, જેમ આપણે જોઈ ગયા એમ. ત્યારબાદ જોઈશું સમય કોને કહી શકાય અને અસમય સંખ્યા કોને કહી શકાય. સમય સંખ્યાને છે ને ક્યુ વડે દર્શાવવામાં આવે છે, એટલું યાદ રાખજો.
હવે ત્યારબાદ અસમય સંખ્યા એટલે કે કઈ સંખ્યા? અસમય સંખ્યામાં આવશે પાઈ, આ અસમય સંખ્યા છે. પછી ઈ, આ રીતના તમે ઈ દર્શાવો છો તે 2 પાઈ, આ બધી છે ને અસમય સંખ્યા છે. સમય સંખ્યામાં આવશે 22ના છેદમાં 7, એ બધી સંખ્યા આવશે 5ના છેદમાં 7, આવી બધી સંખ્યાઓ છે વધેલી 5ના છેદમાં 4, પછી ત્યારબાદ આવશે -3ના છેદમાં 2, બધી સમય સંખ્યાઓ છે. ત્યારબાદ છે ને સમય સંખ્યામાંથી ઉદ્ભવ થયો છે પૂર્ણાંક સંખ્યાનો. અહીં દર્શાવી શકીએ આપણે પૂર્ણાંક સંખ્યા. હવે પૂર્ણાંક સંખ્યાઓમાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ? હવે અહીં એક અસમય સંખ્યામાં તમારે છે ને એક વાતની ખાસ યાદ રાખવાની, જેમ કે આ તમે ઈ દર્શાવો છો, 2e, આવી બધી સંખ્યા છે ને પારલૌકિક સંખ્યા કહેવામાં આવે છે. પારલૌકિક સંખ્યા કદાચ એક વિધાન વાક્યમાં પૂછાઈ જાય, પારલૌકિક સંખ્યા કઈ છે? પારલૌકિક સંખ્યા. ત્યારબાદ પૂર્ણાંક સંખ્યાને છે ને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. પૂર્ણાંક સંખ્યામાં કઈ કઈ સંખ્યાઓનો સમાવેશ થાય છે? પૂર્ણાંક સંખ્યામાં છે ને સામાન્ય રીતે એના પણ ત્રણ પ્રકાર પડે છે પૂર્ણાંક સંખ્યામાં, તે અહીંયા આપણે સમજી શકીએ. પૂર્ણાંક સંખ્યામાં એક આવે છે શુદ્ધ પૂર્ણાંક, એક આવે છે અશુદ્ધ પૂર્ણાંક, એક આવે છે મિશ્ર પૂર્ણાંક. આ રીતના એના ત્રણ પ્રકાર પડે. શુદ્ધ પૂર્ણાંક કોને કહી શકાય? એટલે કે આ રીતનું હોય, જો 2ના છેદમાં 5, 3ના છેદમાં 4, જેમ કે છે ને એનો છેદ છે ને અંશ કરતાં મોટો હોય તેને શુદ્ધ પૂર્ણાંક કહેવામાં આવે. એટલે Q greater than is P, એટલે આ રીતનું છે કંઈક ક્યુ ગ્રેટર ધેન પી, આને શુદ્ધ પૂર્ણાંક કહેવામાં આવે છે. 6ના છેદમાં 7. ત્યારબાદ અશુદ્ધ પૂર્ણાંક કોને કહેવામાં આવે છે? કે જેમ કે અહીં જો 5ના છેદમાં 2, પછી ત્યારબાદ જોઈએ 6ના છેદમાં 3, ત્યારબાદ જોઈએ આ 3 તો એ ઉડી જશે એટલે 7 લખી નાખીએ. ત્યારબાદ અહીંયા દર્શાવી શકીએ તો 8ના છેદમાં 3. અહીંયા છે ને અશુદ્ધ પૂર્ણાંકમાં છે ને P is greater than Q, એટલે મતલબ અંશ છે ને છેદ કરતાં મોટો હોય છે. મિશ્રણ પૂર્ણાંકમાં કોને કહી શકાય? 3.1ના છેદમાં 2, 5.1/2, ત્યારબાદ 6.3ના છેદમાં 4, આ બધી મિશ્ર સંખ્યાઓ છે, તેને મિશ્ર પૂર્ણાંક કહેવાય છે. પૂર્ણાંક સંખ્યામાંથી પછી ત્યારબાદ આગળ જતા એક સંખ્યા બનશે, તેને કહેવામાં આવશે પૂર્ણ સંખ્યાઓ.
પૂર્ણ સંખ્યાઓને દર્શાવવામાં આવે છે ડબલ્યુ વડે, હોલ નંબર્સ. પૂર્ણ સંખ્યા એટલે કે કઈ કઈ સંખ્યા હોઈ શકે, તેમાંથી સમાવેશ થાય છે માઇનસ, જો 0થી સમાવેશ, પૂર્ણ એટલે કે બધી પૂર્ણ હોય, એટલે કે 0થી -1, 2 એ માઇનસ ઇન્ફાઇનાઇટ સુધી, અનંત સુધી જઈ શકે છે. અને ત્યારબાદ +1, 2, 3થી અનંત સુધી જઈ શકે છે. આવી સંખ્યાઓને પૂર્ણ સંખ્યાઓ કહેવામાં આવે છે. આ પૂર્ણ સંખ્યાઓ છે ને, પૂર્ણ સંખ્યાઓ કહેવામાં, એટલું ક્લિયર છે. ત્યારબાદ પૂર્ણ સંખ્યાઓમાં જ છે ને પાછો પૂર્ણ સંખ્યા, પૂર્ણ સંખ્યામાંથી બને છે એક પ્રાકૃતિક સંખ્યા. આ પ્રાકૃતિક સંખ્યાને છે ને એન વડે દર્શાવવામાં આવે છે. હવે આ પ્રાકૃતિક સંખ્યામાં છે ને ખાલી 0થી 1, 2, 3 એવી અનંત સુધી સંખ્યાઓનો સમાવેશ થાય છે. પ્રાકૃતિક સંખ્યામાં ખાલી છે ને એટલું યાદ રાખજો, 0થી લઈને એટલી સુધી સંખ્યાઓનો સમાવેશ થાય છે. ત્યારબાદ હવે કદાચ આપણે છે ને આ ટ્રી પૂરું કરી નાખ્યું છે. આટલી સંખ્યાઓ છે ને તમારે ગણિતમાં કંઈક ને કંઈક છે ને રોજબરોજના જીવનમાં ઉપયોગમાં આવતી જ હોય છે આ બધી સંખ્યાઓ, તેને આપણે સમજી ગયા છીએ એક મસ્ત ટ્રી દ્વારા. હવે તેને આપણે છે ને આ રીતના લાઈનમાં કઈ રીતના યાદ રાખી શકીએ, જેમ કે સૌપ્રથમ આવે છે પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા છે ને ત્યારબાદ આવે છે પૂર્ણ સંખ્યા. પૂર્ણ સંખ્યા બાદ આવે છે ને પૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા પછી આવે છે ને આપણે જોઈ ગયા એમ સમય સંખ્યા, જેને ક્યુ વડે દર્શાવે. સમય સંખ્યા પછી આવે છે કઈ? Real numbers. તમે આ રીતના યાદ રાખી શકો છો ન્યૂઝ ક્યુઆર. આના પરથી તમને દરેક પ્રાકૃતિક એક પૂર્ણાંક સંખ્યા છે, દરેક પૂર્ણ એક પૂર્ણાંક સંખ્યા છે, એ રીતના યાદ રાખી શકો છો. દરેક ક્યુ, દરેક પૂર્ણાંક સંખ્યા એક સમય સંખ્યા છે, એ રીતનું બધું હોય છે. તો એ સુધી આપણે નંબર સિસ્ટમનો બેઝિક છે ને બધો ખ્યાલ ક્લિયર કરી નાખ્યો છે, અને પારલૌકિક સંખ્યા કઈ કઈ કહેવામાં આવશે તે પણ આપણે જોઈ ગયા છીએ. હવે ત્યારબાદ છે ને હવે આ ચેપ્ટરમાં અગત્યપૂર્ણ બાબતો વિશે છે ને આપણે આવતા લેક્ચરમાં ચર્ચા કરીશું. અહીં સુધીનું બધાને ક્લિયર છે?